તો બનાસકાંઠા પુરવઠાની ટીમે palanpur તાલુકાના ગઢ પંથકમાંથી વધુ એક અનાજનું કૌભાંડ ઝડપી પાડ્યું છે કે જેમાં એક શખ્સ દ્વારા સરકારી અનાજને સસ્તા ભાવે ખરીદી કરી દાંતા પંથકમાં તેને વેચવાનું કામ કરવામાં આવી રહ્યું હતું. પુરવઠા વિભાગે અનાજનો જથ્થો તેમજ રિક્ષા કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા પુરવઠા અધિકારી કે.કે. ચૌધરીની સૂચના અને માર્ગદર્શન હેઠળ પુરવઠાની ટીમ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં સરકારી અનાજ તેમજ ગેસના બાટલાઓનું કાળા બજાર કરતા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે કે જેમાં 2 દિવસ પહેલા પાલનપુરના એસબીપુરા પાટિયા પાસેથી તેમજ છાપીમાંથી ગેસ રિફિલિંગ કરતા હોવાની બાતમીના આધારે ગેરકાયદેસર ગોડાઉનનો ઉપર રેડ કરી મોટા પ્રમાણમાં ગેસના બાટલાઓનો જથ્થો કબજે કરીને સીઝ કરવામાં આવ્યો હતો. તે ઘટના લોકોના માનસ ઉપરથી હજુ વિસેરાઈ નથી ત્યાં palanpur તાલુકાના ગઢ પંથકમાં અનાજનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સસ્તા અનાજની દુકાનમાંથી ગ્રાહકોને અનાજનો જથ્થો વેચાણ થયા બાદ એક શખ્સ દ્વારા તેની વોચ રાખી વેચાણ થયાના થોડાક દિવસ બાદ જ છકડો રિક્ષા લઈને ગઢ પંથકમાં ઘરે ઘરે ફરીને લોકોના અનાજની જરૂર ન હોય તેવા વ્યક્તિઓ પાસેથી સસ્તા ભાવે સરકારી અનાજનો જથ્થો ખરીદી લેતો હતો અને તે જથ્થાને એકત્ર કરી દાંતા પંથકમાં વેચાણ કરતો હોવાનું પણ સામે આવ્યું કે જેના પગલે બનાસકાંઠા પુરવઠા વિભાગની ટીમ દ્વારા આ બાબતે ધ્યાન આવતા પુરવઠા વિભાગની ટીમ વોચ ગોઠવીને palanpur તાલુકાના ગઢ પંથકમાંથી સરકારી અનાજનો જથ્થો તેમજ એક છકડો રિક્ષા સાથે શખ્સને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ અંગે પુરવઠા વિભાગ દ્વારા જે છે તપાસ કરવામાં આવી રહી છે કે આ શખ્સ દ્વારા જથ્થો કેટલા સમયથી ખરીદવામાં આવી રહ્યો છે અને કઈ કઈ જગ્યા ઉપરથી ખરીદવામાં આવતો હતો અને કેટલા કેટલા પ્રમાણમાં ખરીદવામાં આવ્યો તેમજ આ જથ્થો ખરીદી કરીને તેને કોણ વેચાણ કરતો હતો તે દિશામાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે.